નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આના પહેલાંના લેક્ચરની અંદર એન શોધવાના દાખલા આપણે જોયા હતા. એન શોધવાના દાખલા એટલે કે આપેલ અંકમાં કેટલી ત્રણ વડે વિભાજ્ય છે, તો એવા એન શોધવાના દાખલા આપણે જોયા. પણ આપણે એન શોધવાના દાખલાની અહીંથી આપણે શરૂઆત છે એ સ્ટોપ કરી હતી. આપણે શરૂઆત થઈ હતી પણ આ દાખલો છે સ્ટોપ થઈ ગયો હતો, કારણ કે આની અંદર એવું આવ્યું હતું કે ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હશે, આવી વાત કરી હતી. ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હશે તે આપણે શોધવાની વાત થઈ હતી. તો આ ત્રણ અંકની સંખ્યા હોય અને સાત વડે વિભાજ્ય હોય એવી સંખ્યાનું લિસ્ટ એક જીરો, એકસો પાંચ, એકસો બાર, એકસો ઓગણીસ, નવસો ચોરાણું, છેલ્લી સંખ્યા નવસો ચોરાણું આવશે. તો તમને એમ થાય કે સાહેબ એકસો પાંચથી લઈને નવસો ચોરાણું આ બધી ખબર કેમ પડે કે આ જ સંખ્યા સાત વડે વિભાજ્ય છે? તો એને આપણે સાત વડે વિભાજ્ય છે કે નહીં ચેક કરવાની ટેકનિક આજે આપણે અહીંયા જોવાની છે. પછી આ દાખલો આપણે લેશું, પણ પહેલાં આવડી આ જે સમાંતર શ્રેણી બની એ સાત વડે જ વિભાજ્ય છે એવી ત્રણ અંકની શરૂઆત એકસો પાંચથી થઈ અને ત્રણ અંકનો છેલ્લો નંબર નવસો ચોરાણું જ આવ્યો કે જે સાત વડે વિભાજ્ય છે, તે ખબર કેમ પડી તેના વિશેની વાત આપણે અહીંયા અત્યારે કરવાના છીએ. જેમ કે આપણે ત્રણ અંકની શરૂઆત ક્યાંથી થાય? તો સોથી શરૂઆત થાય. નવ્વાણું બે અંકની સંખ્યા છે, પછી સો, એકસો એક, એકસો બે, up to up to up to. ત્રણ અંકની સંખ્યાનો છેલ્લો નંબર કયો થાય? તો કે નવસો ને નવ્વાણું. નવસો નવ્વાણું પછી શું આવે? હજાર. એ કેટલા અંકની સંખ્યા થઈ જાય? ચાર અંકની સંખ્યા થઈ જાય. એટલે આપણે સો અંકની શરૂઆત ક્યાંથી થાય? સોથી. ત્રણ અંકની શરૂઆત ક્યાંથી થાય? સોથી. અને એનો અંત ક્યાં થાય? નવસો ને નવ્વાણું. હવે સોથી લઈને નવસો નવ્વાણું વચ્ચે કેટલી બધી સંખ્યાઓ આવે. હવે આ સંખ્યાની અંદર સાત વડે વિભાજ્ય હોય એવી સંખ્યા આપણે શોધવી છે. તો સાત વડે વિભાજ્ય એવી સંખ્યા આપણે શોધવી હોય તો આપણે એમાં શું કરશું? તો કે આપણે સો ડિવાઈડ બાય સાત કરશું. સાત વડે વિભાજ્ય હોય એવી જ આપણે સંખ્યા શોધવી છે, બરાબર? તો આપણે શું કરશું? જે પહેલો નંબર છે ત્રણ અંકનો સો, એને ડિવાઈડ બાય સેવન કરશું અને જે છેલ્લો નંબર છે નવસો નવ્વાણું એને સાત વડે ભાગશું. એટલે બેને સાત સાત વડે આપણે ભાગી નાખીએ. ચાલો, અહીંયા સાત વડે ભાગીએ તો સાત એકા સાત, વધ્યા ત્રણ, ઉપરથી ત્યારે ઝીરો, સાત ચોક અઠ્યાવીસ, વધ્યા બે, બરાબર? તો આપણી પાસે રિમાઇન્ડર શેષ કેટલી? ઝીરો. સાત માઇનસ બે કરશું એટલે સાત માઇનસ બે એટલે કેટલા થાય? પાંચ. જે રિમાઇન્ડર આવે છે, એટલે કે શેષ આવે છે, શેષ અને આ ભાજક વચ્ચે, બે વચ્ચે આપણે શું કરશું? બાદબાકી. એનો જવાબ જે પાંચ આવ્યો એ પાંચ છે એ આ સોમાં ઉમેરી દેશું. એટલે કે જે પાંચ આવ્યા છે એ સોમાં ઉમેરી દેશું એટલે એકસો પાંચ આવ્યા. તો સાત વડે વિભાજ્ય હોય એવી પહેલી સંખ્યા કઈ મળી? એકસો ને પાંચ. બરાબર? સો વડે સાત વિભાજ્ય કરવાના, ભાગાકાર કરતાં જે શેષ આવે છે એ શેષ અને આ જે સાત છે એ બેની બાદબાકી કરો એટલે પાંચ આવ્યા. એ પાંચ જે આવ્યા છે એ સોમાં ઉમેરી દો એટલે પહેલી સંખ્યા કઈ આવી? એકસો ને પાંચ. એટલે આપણી સાત વડે વિભાજ્ય હોય પહેલી સંખ્યા એકસો પાંચ મળી ગઈ. પછી સાત સાત ઉમેરતા જાઓ એટલે એકસો બાર, હજી સાત ઉમેરો એકસો ઓગણીસ. તો આપણને દરેક સંખ્યા મળતી જાય, પછી તો મળતી જાય, પણ પ્રથમ કઈ આવે સો, એકસો, એકસો બેમાંથી? તો કે એકસો ને પાંચ આવે. હવે આ શ્રેણી અનંત અનંત સુધી નથી પ્રસરેલી. છેલ્લે ત્રણ અંકની સંખ્યા નવસો નવ્વાણું એ પૂરી થાય, તો નવસો નવ્વાણું સુધીમાં છેલ્લી એવી કઈ સંખ્યા છે કે જે સાત વડે વિભાજ્ય હોય? તો એ શોધવા માટે આપણે શું કરવાનું છે? નવસો નવ્વાણુંને સાત વડે ભાગવાનું, એટલે સાત એકાને સાત, નવમાંથી સાત જાય તો કેટલા વધશે? બે. સાત માઇનસ આ આ બેની બાદબાકી નહીં કરવાની. સાત ઉપરથી ઉતાર્યા નવ, એટલે સાત ચોકને અઠ્યાવીસ, વધ્યા એક, ઉપરથી ઉતાર્યા નવ એટલે ઓગણીસ, તો સાત દુ ચૌદ વડે ભાગાશે તો કેટલા આવ્યા? પાંચ. તો અહીંયા શેષ કેટલી આવી? પાંચ. તો છેલ્લો અંક શોધવા માટે આ જે શેષ મળી છે એ શેષને ડાયરેક્ટ આ જે આપણી પાસે નવસો નવ્વાણું આપ્યા છે એમાંથી આપણે એને બાદ કરી દેવાના છે. એટલે નવસો નવ્વાણું માઇનસ પાંચ કરશો તો છેલ્લો અંક કેટલો થશે? નવસો ને ચોરાણું. તો ત્રણ સાત વડે વિભાજ્ય હોય એવી ત્રણ અંકની જે સંખ્યા છે એની સમાંતર શ્રેણી કેટલી મળી? એકસો પાંચ, એકસો બાર, એકસો ઓગણીસ, નવસો ચોરાણું. તો તમને થાય કે હજી સાહેબ સમજાણું નહીં, હજી ફરીવાર સમજાવું. તો આપણે છે એક બીજું ઉદાહરણ લઈએ. ચાલો, છ વડે વિભાજ્ય હોય એવી આમાંથી ત્રણ અંકની સંખ્યાઓ કેટલી થશે કે જે આમાંથી છ વડે વિભાજ્ય હોય એ આપણે શોધવી છે. તો પહેલાં છને કેટલા વડે ભાગવાના છે? સો વડે. અને છને પછી કેટલા વડે ભાગવાના છે? નવસો ને નવ્વાણું. પેલી સંખ્યા સો છે, સો વડે છને ભાગવાના, છેલ્લી સંખ્યા નવસો એને છ વડે ભાગવાના. ચાલો, પેલી સંખ્યા મેળવવા માટે આપણે ભાગાકાર કરશું. છ એકા છ, વધ્યા ચાર, એટલે ઉપરથી તારો ઝીરો, ચાલીસ, છાંય છાંય છત્રીસ, તો શેષ કેટલી આવી? ચાર. હવે આ બેની બાદબાકી એટલે છ માઇનસ ચાર, તો છ માઇનસ ચાર એટલે કેટલા મળ્યા આપણને? બે. હવે આ જે બે આવ્યા છે એ બે કેમાં ઉમેરી દેવાના? સોમાં. સોમાં ઉમેરી દેશું એટલે બે વત્તા સો એટલે કેટલા થઈ ગયા? એકસો ને બે. તો છ વડે વિભાજ્ય હોય એવી પ્રથમ સંખ્યા કઈ આપણને મળી? એકસો ને બે મળી. આ છેદ આવ્યો, આ બેની બાદબાકી કરવાની અને પછી એને આમાં ઉમેરી દેવાની. જે બાદબાકી બે આવી એને આપણે આમાં ઉમેરી દઈએ છીએ એટલે આપણને મળી જાય છે એકસો ને બે. એટલે પ્રથમ સંખ્યા મળી ગઈ. હવે છ છનો ગેપ છે, છ છ વડે વિભાજ્ય છે એટલે છ ઉમેરતા જાઓ એટલે એકસો આઠ, એકસો આઠમાં છ ઉમેરો એકસો ચૌદ, up to up to up to.
હવે છેલ્લી સંખ્યા કઈ આવશે એ શોધવા માટે નવસો નવ્વાણું ભાગ્યા કેટલા કરશું? છ. છ એકા છ, નવમાંથી છ જાય ત્રણ, નવડો ઉતરે એટલે ઓગણચાલીસ, છાંયે છાંયે છત્રીસ, પાછો તગડો ઉપર ઓગણચાલીસ, છાંયે છાંયે છત્રીસ, તો વધ્યા ત્રણ. તો શેષ કેટલી આવી ગઈ? ત્રણ. હવે આજે સીધી શેષ આવી, સીધી શેષ આમાંથી બાદ કરી દેવાની, એટલે નવસો નવ્વાણુંમાંથી ત્રણ જાય એટલે કેટલા વધશે? નવસો ને છન્નું. તો આપણું છ વડે વિભાજ્ય હોય એવી છેલ્લી સંખ્યા કઈ આવી ગઈ? નવસો ને છન્નું. આજે શેષ આવે એ સીધી ડાયરેક્ટ બાદ કરવાની. આમાં શેષ ડાયરેક્ટ બાદ નથી કરવાની, આ બેની બાદબાકી કરવાની છે, ભાજ્ય અને ભાજક અને શેષની, અને એ જે જવાબ આવે એ ઉમેરવાનો છે. આમાં સીધો આ બેની શું કરવાની છે? રિમાઇન્ડર અને એટલે કે શેષ અને આ બેની સીધી બાદબાકી કરો. તો આવી રીતે આપણે ત્રણ અંકની હોય સંખ્યા હોય, એમાં સાત વડે વિભાજ્ય હોય કે છ વડે વિભાજ્ય હોય એવી શ્રેણી આપણે પહેલાં રફ કામમાં, આ બધું કામ ક્યાં કરવાનું છે? રફ કામમાં. આ શ્રેણી બની જાય પછી શ્રેણી સીધી આપણે અહીંયા લખી નાખવાની છે કે ભાઈ સાત વડે વિભાજ્ય હોય ત્રણ અંકની સંખ્યાઓ કેટલી છે? આટલી છે. તો આ કેવી રીતે આવી, આ કેવી રીતે આવી, એના માટેની આ પ્રોસેસ મેં તમને આ વિડીયોની અંદર સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આ બધું રફ કામમાં કરવાનું છે. હવે આપણે જે એન શોધવાના દાખલા જોઈ રહ્યા છીએ એમાં આપણે બે ત્રણ દાખલા બાકી છે. એમાંનો એક દાખલો આવડો છે કે સાત વડે વિભાજ્ય હોય એવી ત્રણ અંકની સંખ્યાઓ, તો એકસો પાંચ, એકસો બાર, એકસો ઓગણીસ, અપ ટુ અપ ટુ નવસો ને ચોરાણું. ચાલો, અહીંયા આપણા માટે એ એટલે એકસો પાંચ થઈ જશે, ડી એટલે તફાવત કેટલો થશે? સાત, અને એ એન જે છેલ્લું પદ છે એને આપણે એ એન કહી દેવાનું છે. આપણે કાલના અને પહેલાંના લેક્ચરમાં આપણે જોઈ ગયા છીએ. એટલે A N is equal to A plus N minus one into D. તો એન એટલે નવસો ચોરાણું, એ એટલે એકસો પાંચ, એન માઇનસ વન, ડી એટલે સાત. ચાલો, સાતને આપણે ગુણીએ એટલે સાત એન માઇનસ સાત, તો નવસો ચોરાણું, એકસો પાંચમાંથી સાત જાય એટલે કેટલા થશે? અઠ્ઠાણું. અઠ્ઠાણું પ્લસ સાત એન, અઠ્ઠાણું ઓલી બાજુ ગયા એટલે નવસો ચોરાણું માઇનસ અઠ્ઠાણું એટલે આઠસો છન્નું બરાબર સાત એન. સાતડો ક્યાં આવી ગયો? છેદમાં. છેદ ઉડાડીએ તો એનની કિંમત કેટલી મળી ગઈ? એકસો ને અઠ્યાવીસ. તો આવી રીતે આપણે સાત વડે વિભાજ્ય હોય એવી ત્રણ અંકની કેટલી સંખ્યા મળે છે? એકસો ને અઠ્યાવીસ સંખ્યા મળે છે. ચાલો, સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે, દાખલા નંબર ચૌદ. દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિત હશે? એટલે કે ચાર વડે ભાગી શકાય અથવા ચારના અવયવી દસથી બસો પચાસ વચ્ચે કેટલા હશે? તો પહેલાં આપણે દસથી બસો પચાસ વચ્ચે ચાર વડે વિભાજ્ય હોય એવી સંખ્યાની આપણે યાદી તૈયાર કરવી પડે. તો યાદી તૈયાર કરવા માટે પહેલાં ચારનો ઘડિયો બોલવાનો, ચાર એકા ચાર, તો એ દસથી ઉપર આવે, પહેલાં આવી જાય, દસ પછી નથી આવતા, એટલે ચાર એકા ચાર નહીં ચાલે. પછી ચાર એકા ચાર, ચાર દુ આઠ, આઠ પણ નહીં ચાલે, બરાબર? ચાર તેરી બાર, તો બાર ચાલશે કારણ કે દસથી ઉપર છે. તો આપણે જ્યારે યાદી બનાવીએ છીએ ત્યારે પહેલો સંખ્યા કઈ આવશે? બાર, જે દસ અને બસો પચાસની વચ્ચે છે. પછી ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, up to up to up to up to બસો પચાસ સુધીમાં છેલ્લી સંખ્યા કઈ આવશે? તો આપણે શું કરવાનું? બસો પચાસને ચાર વડે ભાગવાના. તો બસો પચાસને જ્યારે ચાર વડે ભાગશો તો એને ભાગી નહીં શકાય, શેષ જીરો નહીં આવે, એટલે એ એનો અવયવ બનશે નહીં. પછી બસો પચાસની પહેલાંની સંખ્યા કઈ આવશે? તો બસો ને ઓગણપચાસ, એને ચાર વડે ભાગશું તો અહીંયા ઓગણપચાસ છે, આને ચાર વડે ભાગી શકાશે નહીં. પછી બસો અડતાલીસને ચાર વડે ભાગશું તો આ ભાગી શકાય, છ ચોક ચોવીસ ને ચાર દુ આઠ. તો એનો મતલબ કે ચાર વડે ભાગી શકાય છે બસો અડતાલીસને. એટલે ચાર વડે વિભાજ્ય હોય એવી દસ અને બસો પચાસની વચ્ચેની સંખ્યાઓમાં પહેલી સંખ્યા કઈ આવી? બાર, પછી સોળ, પછી વીસ, અપ ટુ અપ ટુ છેલ્લી કઈ આવી? બસો ને અડતાલીસ. તો આવી રીતે આપણે સંખ્યાની યાદી તૈયાર કરી લીધી. હવે આપણા માટે શું થઈ ગયું? એ ડી એટલે બેનો તફાવત એટલે ચાર, અને છેલ્લું પદ એ એ કેટલું થઈ ગયું? બસો ને અડતાલીસ આપણને છેલ્લું પદ મળી ગયું એન. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ તો એ એ એન બરાબર A plus N minus one into D. એની જગ્યાએ બસો અડતાલીસ, એની જગ્યાએ બાર, એન માઇનસ વન, ડીની જગ્યાએ ચાર, ચાર એન માઇનસ ચાર, બારમાંથી ચાર જાય એટલે આઠ બરાબર ચાર એન. આઠ આ બાજુ એટલે બસો અડતાલીસમાંથી આઠ જાય એટલે બસો ચાલીસ બરાબર ચાર એન. ચાર આવ્યા ગયા છેદમાં છ ચોક ચોવીસ, એટલે એનની મૂલ્ય આપણને કેટલું મળી ગયું? સાઠ. તો ચારના ગુણિતોની સંખ્યા આપણને મળી ગઈ છે સાઠ. ચાલો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, દાખલા નંબર અગિયાર. એવી સમાંતર શ્રેણી શોધો, સોરી, સમાંતર શ્રેણી આપી છે. સમાંતર શ્રેણી ત્રણ પંદર સત્યાવીસ ઓગણચાલીસનું કયું એવું પદ છે જે ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ છે? જો મિત્રો બરાબર સમજો, આ શ્રેણીનું ચોપનમું પદ છે એની કરતાં એકસો બત્રીસમું વધુ હોય એ પદનો નંબર તમારે કહેવાનો છે, એ પદનો ક્રમ કહેવાનો છે. તો પહેલાં આપણે ચોપનમું પદ કયું છે એ આ શ્રેણીનું આપણે શોધવું પડે. તો આપણે ચોપનમું પદ શોધવા માટે આપણા માટે સમાંતર શ્રેણીમાં એ એટલે ત્રણ થઈ જશે, ડી એટલે તફાવત પંદરમાંથી ત્રણ જાય એટલે બાર, અને એન એટલે ચોપન, કારણ કે પહેલાં આપણે ચોપનમું પદ શોધી લેવું પડશે. તો ચોપનમું પદ શોધશું તો એન બરાબર A plus N minus one into D, એમાં એનની જગ્યાએ ચોપન, એ એટલે ત્રણ, ચોપન માઇનસ એક બરાબર બાર, એટલે ત્રેપન ગુણ્યા બાર એટલે છસો ને છત્રીસ, છસો છત્રીસ વત્તા ત્રણ એટલે છસો ને ઓગણચાલીસ. તો ચોપનમું પદ કયું આપણું આપણા માટે? છસો ને ઓગણચાલીસ આપણને મળ્યું. હવે એ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ હોય તો જે ચોપનમું પદ છે એની કરતાં એકસો બત્રીસ વધુ હોય એવું આપણે પદ ધારી લઈએ એન, કે એન એવું પદ છે જે ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ છે. તો ચોપનમું પદ કેટલું છે? છસો ને ઓગણચાલીસ. તો છસો ને ઓગણચાલીસ વત્તા એકસો બત્રીસ આપણે કરશું. છસો ઓગણચાલીસમાં એકસો બત્રીસ ઉમેરશું એટલે કેટલા થશે? સાતસો ને એકોતેર. તો આવડું આ જે પદ છે એન જે આપણે ધાર્યું છે એ સાતસો ને એકોતેર મળી ગયું. હવે આનો આપણે ક્રમ એટલે કે એન શોધવાનો છે. તો હવે આપણી પાસે સૂત્રમાં એનની જગ્યાએ કેટલા મૂકી દઈશું? સાતસો એકોતેર. પછી આપણી પાસે એ અને ડી તો આપણી પાસે છે જ, તો આપણે સૂત્ર પાછું મૂકશું, એન બરાબર A plus N minus one into D.
એની જગ્યાએ સાતસો એકોતેર, એ એટલે ત્રણ, N minus one into D એટલે ટ્વેલ્વ, તો ટ્વેલ્વ એન માઇનસ ટ્વેલ્વ, તો સાતસો એકોતેર ત્રણ બાર એન માઇનસ બાર, તો બાર એન આપણે એમ નામ રાખશું. ત્રણમાંથી બાર જશે, મોટા પદની નિશાની એટલે માઇનસ નવ વધશે. બારમાંથી ત્રણ જાય નવ, મોટા પદની નિશાની માઇનસ નવ, માઇનસ નવ આ બાજુ આવશે એટલે સાતસો એકોતેર પ્લસ નવ એટલે ટોટલ કેટલા થયા? સાતસો ને એંસી આપણને મળી ગયા. સાતસો એંસી બરાબર બાર એન, બાર છેદમાં આવ્યા ગયા એટલે બાર છક બોતેર અને છ એટલે બાર પંચાસ સાઠ, એટલે એનનું મૂલ્ય કેટલું મળી ગયું છે? પાંસઠ. તો પાસઠમું પદ એવું હશે કે જે ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ આપણને વધુ મળે છે. પાસઠમું પદ એવું હશે કે જે ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ થશે. ચાલો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, દાખલા નંબર પંદર. એનના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણી ત્રેસઠ, પાંસઠ, સડસઠ up to up to up to અને ત્રણ દસ સત્તર ના એનમાં પદ સમાન હોય? બે સમાંતર શ્રેણી આપેલી છે. કઈ કઈ આપેલી છે? ત્રેસઠ, પાંસઠ, સડસઠ અપ ટુ અપ ટુ અને બીજી ત્રણ દસ સત્તર. આ બંને શ્રેણી છે વધતી શ્રેણી છે. જો આ વધતી શ્રેણી છે, આ વધતી શ્રેણી છે, એમાં કયું એવું પદ જે છે કે જે બંનેમાં સમાન આવશે? તો એ પદ આપણે શોધવાનું છે. તો એ પદનો ક્રમ શોધવા માટે આપણે શું કરશું? આ બંને શ્રેણીમાં કંઈક ધારી લેશું. ધારો કે આ શ્રેણીનું એનમું પદ છે ને આપણે એન કહીએ છીએ, અને આ જે બીજી શ્રેણી છે એનું એનમું પદ એને આપણે એ ડેશ એન કહીએ છીએ. આ શ્રેણીનું એનમું પદ જોઈ લીધું, એને આપણે એન કીધું. આ શ્રેણીનું એનમું પદ છે એને આપણે એ ડેશ એન કીધું. હવે આપણે ધારી લીધું કે આ જે એનમાં પદ, આનું એનમું પદ, આનું આનું એનમું પદ બંને કેવા છે? સમાન છે. આ આપણે ધારી લીધું. ધારો કે ધારો કે એનમું પદ બંનેના કેવા છે? સમાન છે. એટલે એન બરાબર એ ડેશ એન આપણને સમાન થઈ ગયા. આ બંને સમાન ધારી લીધા તો એનનું સૂત્ર શું થાય? A plus N minus one into D. અને એ ડેશ છે એનો એ જુદો હશે, આનો એ જુદો છે અને આનો ડી જુદો છે, આનો એ જુદો છે, આનો ડી જુદો છે. એટલે અહીંયા કેપિટલ એન કેપિટલ ડી આપણે અલગ અલગ ધારશું. એટલે A plus N minus one into D. ચાલો, એની જગ્યાએ આપણે ત્રેસઠ, એન માઇનસ વન ડીની જગ્યાએ આપણે બે મૂકશું, બરાબર? આનો પેલી પેલી જે શ્રેણી છે એનો ત્રેસઠ છે અને એનો તફાવત કેટલો છે? બે. આ બીજી શ્રેણી છે એનો એ એટલે પ્રથમ પદ કેટલું છે? ત્રણ. એન માઇનસ વન ડી કેટલો થશે? દસ માઇનસ ત્રણ એટલે કેટલો થશે? સાત. એ આપણે મૂકી દીધો. હવે અહીં સાદું રૂપ ત્રેસઠના ત્રેસઠ, ટુ એન માઇનસ ટુ, ત્રણ એમનામ, સાત એન માઇનસ સાત. હાલો, ત્રેસઠમાંથી બે જાય એટલે કેટલા થશે? એકસઠ. તો ટુ એન પ્લસ એકસઠ, સેવન એન એમનામ, ત્રણમાંથી સાત જાય એટલે કેટલા વધશે? માઇનસ ચાર. માઇનસ ચાર આ બાજુ આવ્યા, ટુ એન ઓલી બાજુ ગયા, એટલે એકસઠ ને ચાર પાંસઠ, સાત એન માઇનસ ટુ એન એટલે પાંચ એન.
પાંચ વયા ગયા છેદમાં, એટલે તેર પંચું પાસઠ. તો અહીંયા પાંચ આપણા છેદમાં જશે, એટલે તેર પંચુને પાસઠ એનો ભાગાકાર થશે, તો એન બરાબર તેર આપણને મળ્યો. એનો મતલબ કે આ શ્રેણીનું તેરમું પદ અને આ શ્રેણીનું તેરમું પદ બંને પદ કેવા હશે? સમાન હશે. બંને શ્રેણીના તેરમા પદ સમાન હશે. તમને એમ પૂછે કે તેરમું પદ શોધો, તો આપણે આમાં એની જગ્યાએ તેર મૂકી દેવાના અલગથી, આમાં એની જગ્યાએ તેર મૂકી દેવાના અલગથી, બેને અલગ અલગથી મેળવીને તેરમું પદ મળી જશે. અત્યારે આપણે એમ જ કીધું છે કે આ બંને શ્રેણીમાં કયું પદ સમાન હશે, તો આપણે ધારી લીધું હતું કે એન અને એ ડેશ એમ એ બંને સમાન છે. સમાન લઈને આપણે આ દાખલો ગણ્યો હતો, એટલે આપણે ખબર પડી કે તેરમું પદ બેમાં કેવું છે? સમાન છે. તો એન શોધવાના દાખલા એ આટલી આખી ટેક્સ્ટબુકમાં આટલા જ આપણને આપેલા છે, એટલે એન શોધવાના તમામ દાખલાઓ અહીંયા આપણે પૂરા થયા. હવે પછીના વિડીયોની અંદર આપણે એ અને ડી એ અને ડી શોધવાના દાખલાઓના વીડિયો જોશું અને એના વિશેની વાત કરશું.